junagadhના મ્યુનિસિપલ કમિશનરે નવસો સડસઠ કરોડના બજેટમાં સ્થાયી સમિતિ દ્વારા સુધારા વધારા કરીને જનરલ બોર્ડને બજેટ મોકલી આપ્યું હતું. જુનાગઢ મહાનગરપાલિકાના નવસો સાડત્રીસ કરોડના બજેટને સ્થાયી સમિતિ મેળવી બેઠકમાં મંજૂરી આપી, ત્યારે આ બજેટમાં અગિયાર પોઈન્ટ સાઠ કરોડનો કરબોજ ઝીક્યો હતો, જેમાં આડત્રીસ કરોડના વેરા વધારા રદ કરાયો હતો. પાણી સફાઈ વેરામાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો ન હતો. બે હજાર ચોવીસ પચીસના બજેટમાં વિકાસને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. તો બીજી તરફ સ્થાયી સમિતિ અધ્યક્ષના મહોદય જણાવ્યું હતું કે junagadhની જનતાને મુદ્દાઓને બજેટમાં ધ્યાનમાં રાખવામાં આવ્યા છે અને જે અંતર્ગત વિકાસ કામો કરવામાં આવશે. તેમાં આ તકે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું. junagadhમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, junagadh.
મળેલ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં આમ તો વિવિધ વિકાસ કામોને પણ મંજૂરી આપવામાં આવી હતી. સાથે સાથે જે બાવીસમી તારીખે અયોધ્યામાં રામ મંદિરનું જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ, એ પ્રાણ પ્રતિષ્ઠા અને મંદિર નિર્માણ માટે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને અને કેન્દ્રની સરકારને અભિનંદન આપતો પ્રસ્તાવ પણ આ સ્ટેન્ડિંગમાં પાસ કરવામાં આવેલ છે. બીજા એક પોઈન્ટ એંસી કરોડના ખર્ચે સફાઈ માટેના વિવિધ સાધનો ખરવા ખરીદી કરવાની મંજૂરી આ સ્ટેન્ડિંગમાં આપવામાં આવેલ છે. અને જે ભરતી પ્રક્રિયામાં દિવ્યાંગો માટેની જે રિઝર્વેશનની મંજૂરી હતી એ મંજૂરી આપવામાં આવી છે. આમ વિવિધ વિકાસલક્ષી કામો સાથેની આ સ્ટેન્ડિંગમાં મંજૂરી આપવામાં આવેલ છે.